ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
ચોરી ચેલા પડે પાવડા ખેતરમાં આવીને લઈ જાય. આમાં મારા ગામમાં લેવા જવું પડે અડધી રાતે. હેડે આમાં ઉપરે ચોરી કરવા.
કોને સંભળાવો છે ભાઈ?
એ તો જીના ખબર.
હવે પાછો આય, પાછો આય, પાછો આય.
અરે રમણજી, જેનાજી ચો હેડ્યા તાર?
આ તો કોણ ગાયું? સાંભળો, કોણ સંભળાય? કોણ સંભળાયું યાર?
આ તો વાતો કરતો કરતો એકલો આવતો હતો.
એટલે તી ચોરી અમોન અમોન ચોર ગણે એમ
એટલે ના રમણજી, તમારું ખા ચોર કહું?
ના, તી અમોન જ કીધું.
તમે તો ચોર જેવા, પણ ચોર ના કહીએ અમે.
એ સોની મોની બંધ થા, બંધ થા, નકર હમણાં હમણાં ભૂ પડી છે હમણાં.
અમે વધારે ગરમી ના કરશો.
હમણાં ખોટી હાથે નહીં આવું હમણાં.
અમે સાચું સાચી વાત કહું,
હું આજુ ક્યાં કે?
બોલ.
તમોને જ કહેતો હતો હું તો લ્યો,
ઓહો હો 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 હો, આ જુગતાન ભાઈ, મારે તો ખબર નહીં કેમ.
તમોને જ કહેતો હતો ચોર હેડે આમાં. એટલે તમે હું ગોમના પીધે લ્યો નવરા
એ જેનાજી, એ જેનાજી, આ હે ને આવા ચકલીઓ બાજ બનવા જઈ રહી હે.
હા જો ભાઈ, તારું નામ શું? સાચું નામ શું? હા બોલો ને.
ભૂરો.
જો મારા બાપા એવું કહ્યું હતું કે બેટા મારીને આવજો કે મા ખાઈને આવજો, આ મારો કોલા કોલા ઊંચો રાખજે, ને તો ના કરતો.
હા,
એટલે આ તો તારો નંબર આવી ગયો ભાઈ.
એમને કીધું હોય તો એ કે પીવા ના મળે ને તો કોકનું ઝૂંટાઈને પી લેજે એવું કીધું હે.
હા, એવું ના કે મારો ડોહો, એવું ના કે મારો ડોહો આટલો હતો, મારો હતો હતો મારા તો મહારાજ. એટલે અમે તારો નંબર આવ્યો રમણલાલ,
હું
હા
ઓના બરાબર પખાડીને ફોન થઈ જાય, જિંદગીનો ફોન થાય.
અમે તમારે કશું કામ નહીં, મારે પાણી વારવાનું.
જો જેનાજી, એ ઉભો રે, ઉભો રે જેનાજી.
આમ તો જાય ને આમાં આટલે પીલે આમાં પડી જાય. હા હા બોલો રમણલાલ.
હું નેનો હતો ને તાર મારા મા માએ શીખવાડ્યું તું કે બેટા કોઈના ઝઘડામાં રસ નહીં લેવાનો.
હવે
પણ મારા બાપે શું શીખવાડ્યું ખબર?
હા
ગમે તેવો હોય ને પેરાઈને ઘેર આવવાનું, એ જે ત્રણસો બે લાગે ત્રણસો હાથ લાગે,
હા બરાબર છે. હા હા બરાબર સાચું છે.
એ પછી જોઈ જાય.
જો
અત્યાર આ છોડ દે ને કે એકસો આઠમાં જવું પડે કોલર સોરો.
ભાઈ બુઢા,
એટલે તું બીવરાય એમ?
એટલે તમને હજુ મારી ખબર નહીં,
એટલે તું કના હોમાં પડ્યો હોય એ વિચાર તું પેલા.
ઓખું તો ઓખું તો દાવો નહીં લ્યા, દાવો નહીં.
બે દારૂડિયા હ. હવે તમને ગોમનો છોકરો દારૂડિયો કે આના
જો બુઢા, હવે મારો બા કે મરવું પડે, આ વાઘ પાછો નહીં પડે. આમાં આમાં વાઘ આવ્યો ને આમાં આજે બજારમાં હવે મેડમ આવી જા.
એ વાઘ પીધે પીધેમાં જ ચાલે વાઘ.
અમે તો અમે તો જોઈ લેતા રમણલાલ
જોઈ હા ને, આ હે ને કાળી રાતના બંકા એટલું વિચાર લેવાનું પેલા.
હા સોરો, તમે કોલર સોરો અત્યારે મારા ઘેર જવા દે ને પાવરો લેવા.
ગયા તો જાય.
ઘેર તો જતું. હા હવે
અને તમે મારો
એ
તું બોલ્યો હોય ને,
પાવરો લઈ જતા,
ખબર આ તો ગયા તો જાય એમાં અમે સાચું નહીં જવું તો આ.
તું બોલ્યો હોય ને,
તમે જ પાવરો ચોરી કરી જતા ને.
અલે છોની મને મને બાબાને
આલો જેનાજી આલો.
બાબા ને બાબા બાબા
લ્યો મારો લ્યો.
અલે રમણજી છોડો.
હાલો અલે ભાગી જવું જોઈએ ભાગી.
જનાજી જનાજી અમે નહીં કહું, અમે નહીં કહું જનાજી, જનાજી બાપુ અમે નહીં કહું, નહીં કહું, નહીં કહું, ચોર નહીં કહું, નહીં ચૂકું.
હા પડે.
ના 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 ના
અલે તને ખબર કોણ છે?
એ નહીં તું પાવરુક ચોર કને કહેતો તો? હા હા જો આ લોખંડ લગાઈને આવ્યો છે, જોઈ લેજે.
નહીં કહું, નહીં કહું રમણજી, ના નહીં કહું.
એટલે મેં માર્યો નહીં તને, ન કહે ને શું લઈ જાવ.
અમા મારી ભૂલ થઈ ગઈ બસ, નહીં ચોર કહું, મન જવા દે.
હવે બોલે ને હું આમાં પડ્યો ને તો ભાગી નાખે.
ના તમારો અમૂલને જોઈએ નહીં હોય.
હવે જો કોઈ બોલે ના જોઈએ, બોલે ના જોઈએ.
હા હા
જો કોઈ બોલી કરી સમજો હવે પૂરો.
હારું મૂકી જાઉં.
હા
હારું અમારા હોમ પડવા આવ્યું તું આવ્યું
એટલે ખબર નહીં કોણ છે આ કાળી રાતના બંકા બે મળી જશો.
તાણ તન એ પાહો બોલે કેવું આમ તમે તો ચોર છો, અલે હું કરી લેશો, અલે આ ભાગી જાઓ અમને.
હવે પડશે તો આમાં ખબર પડશે, આમાં ખબર જ્ઞાન હાર છે ને તો ખબર પડશે.
હા અલે એટલે
એ એની ડોશિયા આને તો નહીં મેળાવો.
મેં કેમ ના માર્યું ખબર? આ લોખંડ લગાવેલું હોય ને નહીં ને અમને સોલાઈ જાય ને તો દવાખાને જવાના પૈસા નહીં હોય એના જોડે.
અલે આ વાઘો વાઘ આપો કોણ છીએ? બીવાવ ના હોય, ઠોકી દેવાનો. હેરો
હવે તો તને ઠોક્યા વાળી જ આખું ગમે તેવો આવા.
બસ હેરો, બસ હેરો.
નહીં જવા દઉં તને, તને નહીં છોડું હું.
અમા અમા
અરે આ હવા મારે ડચો લ્યા. અરે અરે તમારો મોટો મરી જાય લ્યા.
ઓહો ઓહો ઓહો, શું થાય છે?
એવું તો કોણ હે મારા મોતે મારનારું?
અરે ખબર નહીં તને નાખું છે.
કોણ છે?
સોનું મોનું બંધ થાય પણ બાયું નાખી જાય એમને કીધે પોઠામને બંધ થામને.
અરે આ ઝંડ છે, ખબર હે ઝંડ છે. હવા હવા ધકશો નહીં, નકર જતા રહે લે ઉપર.
હા તાણા એ આ લાયા છો તમે?
ઓહો હો હો, રવા દે રવા દે, ખાલી ખાલી અમને આમ એક પોઠામાં બધું વાયો
લ્યા પેલા ભાઈને ઝંડ વર્ગ્યો તો
કને વળગ્યું તું?
નાખી જાય અમને એક
એ પેલા ભાઈને.
અલે તમે ઓળખતા નહીં લ્યા.
રમણજી, અમને પોઠું પડશે ને આ બધો હાથ ધોવા દેખી જાય, વાયો નાખી જતા
હા
આ એ આ ઝંડ તો યાર ખબર તમને?
જોઈ આવ્યો.
કોઈ ના આવ્યો.
આ ઈડર થી આવ્યો લ્યા.
ઓહો હો હો હો, એ ઈડર.
અલે હજુ તમે બચવું હોય ને તો જતા રહેજો લ્યા,
ઓવે
અને
નકર જો ખુલી જો હાથ તો આમ તમે બેનો વેરી જાય લ્યા.
રમણજી, આ કોઈ કોણ બી લાવા એ તો ખબર કોણ આ કોણ છે?
હમ એટલે
અલે તમે ખબર નહીં હું કોણ છું?
કોણ?
કનો ભૂવો છું ખબર હે ને?
હા
કે કરે બો
કનો ભૂવો?
કનુ લ્યા? એટલે કનુ
હા
કરે બો
તારું નામ બોલ.
અલે મેં કીધું ને તો મેં તમારા મોતે મરી જાય એટલું જજો.
પણ તું આ અમે હાથો કરીએ,
ઓવે
એની
પણ તું કરે બો છું,
હા
કરે બો છું.
અરે આ હું ગોતી આવી લ્યા,
અલ્યા
હા
ગોતી આવી લ્યા.
અલે
નાઈ નથી, નાઈ નથી, આ નાઈ નથી.
અલે
ઓય
હા
અલે આવડે આવું આવું કોબડી કરે કોબડી કરે.
એ રમણજી,
અલ્યા
ભુવાજી.
એ લાલ ટોપી, એ લાલ ટોપારા, એ
ઓવે
અલે પણ એમ નહીં કેતો, એનું નામ
લાલ ટોપારા.
હા,
શું હ?
અલ્યા ફતાજી સમજાજો લ્યા.
એ તમે જાઓ ના અહીંથી, જાઓ યાર.
અરે અરે હે મન ના હાલ્યા.
આ બે મરનારા થયા.
એ બુવાજી, ઓ બુવાજી, તમારું નામ શું?
હા, મારું નામ કનુ ભુવો ભાઈ.
હા હા,
એક તો આટલું નામ નહીં કેતો.
પક્કાનો બોલ.
એ કનો ભુવો રે, કનુ ભુવો.
હા
પેલો એ કે કાનો બોલ.
અલ્યા
અલે આમના બેના શિખર બુદ્ધિ હા કે નહીં આ
કહું છું,
એ ભાઈ,
બેના?
અરે ભાઈ તમારે બચવું તો જતા નથી, નકર તો મારો હાથ છૂટી ગયો ને તો તમારા પાસે વેરાઈ જાય ભાઈ.
અલ્યા આમાં એ આ આ જોયું છે, આ જોયું છે, આ આ
જો
એક કામ કરો ને ભુવાજી, આ બેનામ નાખી દો ને દંડ.
જો હમણાં એક પછી ને આ બધું આમ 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 થાય ને, બધું બંધ થઈ જાય અમને, એક જ વાત અમને પાછી આમાં બે
અરે આ જો હું છેલ્લી વાત કહું છું, હો, જતા હો જતા રહેજો ભાઈ.
આ બાંધતા બાંધતા.
જતા રહ્યો, હજુ કહીએ જતા રહ્યો.
ઓવે ભલે તમે રાતના રાતના બંકા પણ હા ને ચોચ ગોતાની જરૂર ભાઈ, તમને કહું.
ઓવે
રમણજી,
આ કનુ ભુવો બોલે ભાઈ, ચકલી બનાવી દે બે નહીં એટલું સમજી લેજો.
હજુ કે કાનો બુઓ કે અલ્યા.
એને ખુદ જ ખબર નહીં કે હું કનો ભૂવો હ.
ભુવાજી, હજી આપણે હેડવું પડે. આ તો બે લમણે જીત કરીએ ને તો
અને આ બે
સાઈડમાં જતો રહો ભાઈ,
આગા જતા, આગા
અગર આ બે
સાઈડમાં જતો રહો.
જતા રહ્યો, રમણ આગા જાઓ નહીં તા.
અલે તું બોલે ને ને કામ ને હાલે જો લોખંડ લગાવેલું હ.
ફતાજી તમે પકડો, આમાં નહીં હોવાનો.
રમણજી, મને તો બહુ વિચાર અને એક પાછા નંબર હવે નંબર લાય રે
લાવ
બરાબર.
હું તો દોલો પકડ્યો.
સાબા
એ અત્યારે તો ઠંડુ પાણી રેડી.
આ આ જન છોડો તમારે, આ રાતે તમારું ઊંઘવાની દે લ્યા.
હા
અને જો કાલ ખોવા પડતા પડતા જો તમારે બેને એ કાકરા ના બનાવો ને તો મારું નામ કનુ ભુવો નહીં લ્યા.
તાર
લાવ
હજુ કે કાલો ક્યાં? અલ્યા ઓહો હો, અલ્યા
લે હેડો
હેડો
આવો કેટલો આપણે જોયા છો.
કહું છું, જો
એ પાછું વળી જા, પાછું વળી જા, પાછું વળી જા આમ.
એ આ શું કર્યું તું?
એ આ એ આવ
આ શું કરે લે?
આઈ જ રા, બરાબર છે,
લે.
એ એક કોમ કરે, એક કોમ કરે.
બરાબર છે.
કરું બુઆ,
હા,
ઓહો,
આ કનુ ભુવો ગોતી તને ના આ બેને પાડા કરી હતી લ્યા.
ઓવે
આ બે અગરબત્તીઓ હોય ને, આ અગરબત્તીઓ એના રોપાય રસ્તા વચ્ચે ચૂક બર ખબર પડે. હા, એટલે આર્યો
અલ્યા એ સોની મોની, આ બે બંકો, આ બંકા કોણ છે?
આ તો હોય ને.
આ કાલે હતા બંકા બે, અને તમે આમાં બી રાવ.
જો આર્યું ને
અલ્યા જો જે લે, જોયું? આ
અત્યારે ખબર નહીં
આ
જોયું?
પડે તમને.
અગરબત્તી હે ને, આ અત્યારે રસ્તામાં ના હરગાવાય, આ ચૂક બરે કન્યા કરવાનું હોય.
લે આવું લાગ્યું.
હા
એનામાં નેકર નેકર નેકર. જમ દાદુ જમ બીરાવા
અરે મારું ગોતની અપમાન કર્યું ભાઈ, મારું ગોતીનું અપમાન કર્યું ભાઈ.
હા, હું અપમાન થયું, હું અપમાન થયું?
ઓવા ગોતી
એમ કરતા જે જઈને ગરમ પાણી નવા દેજે, એટલે ગોતી હે ને એટલે ચોખ્ખી જાય.
હાચું હાથ.
જા
ઓ જેના રમણ તમે ગોતાને જાઓ લે.
હા, હું જેનો રમન નહીં હો, હું જેનો રમન નહીં.
ગોતા નહીં ચાલે, ક્યાં ગોતા નહીં ચાલે લ્યા. એ જ્યાં ગોતા નહીં, એ છોની મોની જતી રહે, જતી
અરે એ
એ જેનાજી, આવું મને હું કે ખબર કે જેના રમન.
રહી. હા,
અલે હું જેનો રમન. હા,
અલ્યા કોમેડી કરે, લે કોમેડી કરે, લે બે કોમેડી કરે લે.
એ તમે ચાલે યાર.
અરે તમે ઓળખતા નહીં લે, હું
અલ્યા
હું રે કહું
ગોતી લે, ગોતી ગોતી નહીં ઓળખું તો મને લે.
ચાલે આમ મારા ચાલે જો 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 જો
એ એ
એ કાલે ને તો અમને હાલ બધું જતું રહે.
મારતા નહીં, મારતા
અમા મામા મામા હરે હરે હેલો
જો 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 હેડો ઘેર નેકરો અત્યારે.
ઓમ આમ જવાનું
હટ આઈ પતી ગયું.
ઈ હું કરી ઈકન જઈ
આઈ રે મેરે હિન્દુ અમા
આ ના ના સીધું આ એના નોમય ની ખબર ઈનું.
હેલો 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 ભાઈ હેલો
જતા રહ્યો ઘેર.
હજુ તમે બે સમય બતાવશે એટલું મેં જોયું.
જા જા. ઓવા અલ્યા સમય તો કેટલા જોયા ને કેટલા
આ એમ નહીં, જો કાલ હોતા હોત તો મારા ઓગણા ના આવે ને તો મારું નામ કનુ ભૂવો નહીં,
હમ
હા.
એટલું યાદ રાખજો લે.
હજુ કે કરું પો.
હા, તને તારું નોમ ખબર નહીં, તને ખુદને ખબર નહીં કે હું કનો ભૂવો હેડ ને ઘેર.
હા તો હું
એ તો તમે જ કાલ આવીને કહેશો
શું કહેશો
હા જા જા.
આ યા તમે કનુ ભુવાનું અપમાન નહીં કર્યું, ગોતીનું અપમાન કર્યું છે, એટલું યાદ
નામ હોય.
ઓવા
રાખજો.
કે નવરા દેતી
અલ્યા ભાઈ
અને આ ચંડ સોળો છે
ગરમી
ગયા.
ને, અને તોય આવ્યો, તમને ખબર છે ને, ઈડરથી આવ્યો છે, પહાડમાંથી આવ્યો છે, એટલું જોજો.
આ પાણી હતું આ છે ને
જો બેને ઈડર ભેગા ના કરી નાખે ને તો મારું નામ કનુ ભુવો નહીં.
આ છે ને ના ના એ કેમ છો હરે? ઓ તો આ પાણી હે.
હેડો.
ઓહો અલ્યા બંકો બીવડા છે.
આ
એ હાડે હાડે જાઓ સોને મોને
એ જો તો આ લે ખાલી ખોટા પગ પલાળીને જો જો આ દંડો પલાળ્યો.
જાઓ ને. એ જા જા સોરી હેરા હેરા.
એટલે આ મન બીવરાવા આયા તા રે વાત કરી કે
પોની આવા તે આ ને ખારકી કરી દઉં. પોની ફટાફટ જતું રહેતું ઈયો દેખ્યો તો હું ખેતરથી ઘેર જાઉં. માયા એ પેલા જેનો હતો તને ભૂતની બીક લાગતી હતી, હવે પેલા રમણને જેનોની બીક લાગે મને. સરખું થઈ ગયું ને કમ્પ્લીટ તો પોની આવે
એ યાર જેનાથી તમે યાર જેનું રમણ ના કહેશો,
પેલો ભો મને યાદ આવી ગયું જરા બંડુ હેરા.
તમે જેનું રમણ નોમ ના પાડશો યાર.
ચાર ખોતરી
ઓહો હો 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 અને દાડા ટાઈમ નહીં પડતો ભાઈ, રાત્રિ વરજા છો. ઓહો હો હો
લે ચિયો ચિયો હાલે
દેખાયા
જેનાજી તમે
તમે મોટા નંબર આયા છે કે નહીં આયા કોઈ?
દેખાતું નહીં તું જોખ જોખ દેખાય
ભાઈ તને આ દાડા ટાઈમ નહીં મળતો તો રાત્રિ વળગ્યો છું.
ના. અત્યારે ટાઈમ મળ્યો બહાર જતો સવારે એટલે
તને ખબર નહીં કે આ બે બંકા રાતના રાજા ફરે છે?
તે અમે એવું કરીએ, અમારું કામ અમે તો કરીએ જ ને.
એટલે ગરમી કરી લે. હા હા
હાની ગરમી કરી મેં
ઓહો હો હો
અલે હા ડેટ્યુ અમને ખોટું માર ખાય
હું માર ખાય ખાવા ખાવા લીધે હો ઘેર તો તમારો માર ખાવું.
જેનાજી.
ઓહો હો
એટલે હોમો પડે એમ
ઓના હજુ
કોણ હોમું પડ્યું?
હોમો પડે તું અમારા.
કોણ હોમું પડ્યું?
રમણજી હજુ આના પડ્યો નહીં એટલે ખબર નહીં, એટલા પાવા કરી રહ્યા પાવા કરી રહ્યા, પણ હવે પડશે ને પછી પાવ ઉતરી જાય ભાઈ,
મારું કામ કરવા દે તમે,
નકર શું કરે
શું કરે તું? કરે હું તું
એટલે બીવરાવો તમે મને.
બીવરાવ નહીં એ તો પરા.
અહીં તો ભાગેલો પડ્યો છે એમનો.
કોણ તમે પડે હું નહીં પડે હોય?
લે ભાગ લે ભાગ ને તાકાત હોય ભાગી નાખ.
ધોખા લઈને તમે આયા તમે?
આ આ આમ તો ફફડા ફફડા મંડી બહુ કરવું ભાઈ.
આ તો હે ને જો કોઈ વધારે ગરમી કરે ને એને સીધી બોડામાં જ આલવાની, એટલે પતી જાય.
હા જાઓ તો, હું તો કાશે મારે કામ કરું.
જો ભાઈ, અમે જવા હતા, આ માં તો હમો થયો ને એટલે અમે તો મેં નહીં આવવા જવાનો. આમાં તો એ થોડી પૈસા મળશે પછી જઈશું.
આ તો
હા
તને ખબર પડે કે કોણ હમો પડે? ખબર પડે ને ભાઈ? અમે બાકી મળતા નહીં ભાઈ.
હા,
અમે એ આ બધું જો મને બાકી મળે ને તો કાલ તું ગમમાં કહો પેલા બેનો બીવડા, અમે પેલા બે બંકા તમને હાર્યા એ તો કહું પાવ કહું આવો તારા પ્રોબ્લેમ નો તો એમ નહીં જાય એમને.
આ પાવરો જોયો હે?
રબાનજી, થોડી ખખડાવા ખાવા પડે.
ગરમી કરે, ગરમી કરે લે, ગરમી કરે ખોટી. હા, ખોટી ગરમી કરે, ગરમી કરે લે. હા,
Wait, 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 wait.
ઉભું થા, ઉભું થા, ઉઠ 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 ઉઠ, ઉભું થા.
ખાબી આમાં પડી ખા પડી. હા, તો બધું પાકું તારું પાકું ને.
લે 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 લે, હજુ તો
અલ્યા મારી દેખ ભાઈ નાખ્યો લે તમે.
ઉઠ ઉઠ ઉઠ.
ઉભું થા, ઉભું થા.
ઓહો, જોયું?
હા,
ખા પડી આમાં દેખાયું? ઓહો, તારા જોઈ, તારા જોઈ, તારા તારા દેખાયા?
શું હાલે આઈ કર?
શું જાયું રમણજી? જાયું જાયું જાયું.
અલે કોને હું થયું લે?
લે લે લે
હા, અલે આ તું યાર ઊંધું થયું લે, મગજમાં મારી દીધે ખુ.
લે
હા, એ હે દાસકો લે હલે આવ્યું.
હો પછી રમણજી જાઓ જાઓ. એ શું કરો કે એક ઢૂંકા મંડ્યું, ઢૂંકા મંડ્યું છે.
હા હા, હાલું એક.
આ માર ખાવા તો નહીં ને એટલે નાટક. અરે નાટક, આ નાટક મંડ્યું હે.
હા,
માર ને ખાવા દો, માર ને ખાવા દો.
થયું થયું, ઊભું થયું. આ ઢબુરું એ.
ઓહો હો હો હો, શું થાય? એ
અલે લે,
લે યો લે
એ એ એ બહુ રૂપી એ તો એ દાસા હે દાસા થાય આ દાસા આ આ ભાઈ તારા પારા પર પારા પર નાખીએ ને.
હા,
હે બોલ ના ના મળો મળો મળો.
હેડો હેડો.
એનામાં ખાવા પડી ને ફોન થઈ જાય જિંદગીનું.
હા હા, હેડો ને આપડે તાણ ખોટી ગરમી કરાવી.
હેનો પડી જાવ દો.
ભાઈ ગાલ્યો જતા બાપા ટોટે ભાઈ ગાલ્યો મારો પેલા રમને મેં જતા.
હવે એક ગીત ગાવા દે મને. હવે બે બે ગીત ગયો રાતે. આજે આખા ઘેર જવું જ નહીં. ભોલી મેલીને ગઈ છે કસન એકલો, નથી તારી હાજરી. ગીત ગાવાનું સારું ગમે મને. આ વિહરતી નથી.
ઓહો હો હો, પ્રેમના જબરા ગીત કરવા માંડ્યા તમે.
ઓહો જેનાજી, હા ગીત ગાતો તો ખેતરમાં કોમ કરતો ગીત ગાતો જાઉં.
તમે કોણ તમે કોણ મીકીને આવી ગયો હું એકલો?
હા, ડોસી નાની હતી મીકલો મીકીન
તમે કોણ મીકીને આવી ગયું?
હા ચાને પાછું
તાનું. હા તો મને થવા આયા.
મહિનો થવા
હા,
મને થવા મને થવા મને થવા આયા.
મહિના થવા મહિનો થવા કે મહિના થવા?
ઓહો હો, મને થવા આવ્યો.
હા એમ કે ચોખવટ કરો યાર.
જો કરશનજી, જે કયો અમારે બંકોન જો આલો પણ નામ તો હો
હા બોલો.
હમ
ફતના હાચું કહેજો, ફતના ફેરતા.
હું તે પણ ધોકો લે આપો, ધોકો લે તો બાબા ને કહે છે.
લ્યો પાછા તો કોઈ ફર્યા હર્યા.
લ્યો તમને ખબર નહીં લે? હા તમને ખબર નહીં કે રાતના બંકા હોય ને એ તો કાલે ન ફરે.
હવે શું ખબર, શું ખબર? તો રાતના બંકા તમે બીએ છીએ.
આમાં ભાઈ શું કેવું થયું કેવું કે આમાં તો છ એક વાર એક વાર લાખનું છે.
એટલે જો
આ સાઈડ આપણે મોઢારો ને છે રંબુ. હા, હું કેવાનું મારે
ભાઈ તે ખોટું કર્યું, ખોટું કર્યું, ખોટું કર્યું, મને તો નહીં મજા આવે.
શું ખોટું કર્યું?
નોમ ખોટું લીધું તી એ.
શું કર્યું? પણ મેં એક નામનું શું કર્યું? નામ સાચું જ કીધું મેં. જો એક દાબી મોઢારો અને એક લંબુ, તો લંબુ કશું કામમાં આવતો નહીં, બરોબર?
જો કરશનજી, વાઘના મોઢામાં હાથ નાખે ને હાથ લોહાયો થાય.
હા હા,
હા
એટલે એટલે તમે હાથ હાથો હાથ નાખ્યો, હાથ નાખ્યો, આ વાઘના મોઢામાં હાથ નાખ્યો હો ને, અને આ બંકાના એટલે તમે જ્યાં આમાં સમજી લેવો થોડી પૈસા તો મળશે જ.
તમે તો વાગા મોટા નાખા નાખ્યો
આમાં તો બાકી નહીં રહો.
તેમાં આગળ તો કોચ હતા.
જો અમે ત્યાં જવા દેવો જ. હવે જોવો તો અમને જવા દઈએ.
હા
અમનજી
તેમાં આગળ અમે એ તમે મારશે જોડે શું?
મારો લ્યો લ્યો મારો લ્યો મારો ઠોકો લ્યો. હાલો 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 હાલ.
હાલો હાલો, ઠાઠો ઠાઠો ભાગી જશે.
અમે તો ફફરું છું ને, હાલ તો ફફરું છું.
કાઠો ભાગ હોન ભાગ ભાગ તું ચાલ હો મહી કહીએ ભાગ.
આમ પડે. હા
ભાગું એક એક આપું
હા ભાગ તું ભાગ. અરે કાલ
હાલો હાલો હાલે હાલે હાલો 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 હોય લે લે લે
અમે એક આવે તમને. બાપા રે,
oh my oh my oh my
ઓહો,
આગે આગે આગે
oh my
એ લે
આગે આય આગે આય
oh my
લે સસમા નાખી લે.
આય આય.
ઓ બા બાપા રે, મરી ગયો લે.
ઓહો હો,
આ તો એ જાય બેન જરૂર.
જોયું જોયું જોયું.
હા, ઓ બાપા, ઓ બાપા રે.
લે લે.
બહુ કહેતો હતો અમે કહ્યું તું ને કહ્યું તું.
શું છે તારો ધોકો? હા, ઠાઠા ભાગે ને. લે લે ભાગ, લે ભાગ ભાગ,
હાલો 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 હાલ હાલો ભાગ લે. ઊભી જા ઊભી જા, ઉઠ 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 ઉઠ, ઊભી જા ઊભી જા.
ક્યારે ભાગ નાખી
ઉભો થા.
થયું બોલો શું થાય? ઓહો હો, મથારે મારી ગયો.
વગર ખાધે રહો મળ્યો.
જા ભાઈ, અમે તો જતો આજુ આજુ આજુ
જાઉં હું કાજુ મારે ખાવો.
હાજુ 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 રહું હાજુ હાજુ જવું હાજુ જવું.
હા હા તો મને ન ઉપર કોઈ તમારે બદલું હું લેવા લેવા તૈયાર છું.
અરે આડે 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 આડે
આજ નહીં પછી લઈ હતા નહીં રહું હું.
હાલો,
જોયું
બદલો લે, બદલો.
બદલો લેવા તૈયાર છું પણ હું આજ નહીં.
તૈયાર છું કો બાપા, તૈયાર છું તૈયાર છું,
હજુ હે ને
ઓહો,
પણ તને તો છો.
તૈયાર
ચોથી ભાગ નાખ્યો.
હાલો
તૈયાર છે લે.
હા હા, એ ભાઈ નેકા ભાઈ નેકા તું આ માસ્ટર
હા,
અરે હજુ પાવા જો જો પાવા કરે હજુ પાવા કરે પાવા કરે હજુ.
માઈ તમે ના કહે બા. ઓહો,
એ જેનાજી ઓને લાગે હે ને દંડા હી અસર નહીં થતી લાગે.
હા પાટોળા પાટોળો પાટોળો ભાઈ.
હા, ઓને આટલા બધા દંડા મારીએ ને તો એ કોઈ અસર નહીં થાય.
જા ભાઈ, અમે અમે જો
હા હા, હા, રસ્તો પકડો સીધો ગઈ જતો રહો, બરાબર.
જો કરશનજી, અમે બે બંકા છીએ, પણ અમને તો દયા આવી.
હા,
જો
હવે તો બે તો છો અમે દીધા
અલ્યા આયા જો ચાલે ભાઈ ચાલે જા, કંટાળે અમે કંટાળે જાય ના હમું તો
દયા દયા. હા, તમે તો હું મારા ખેતરમાં આવ્યો છું, ખેતરમાં આવ્યો છું
શું ના ના જતરે પાલે પાવ કરું.
એ ખોટી ગરમી નહીં કરવાની હો, ગરમી નહીં કરવાની ખોટી.
એટલે સાધુ તો નેકાય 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 બધું એ સુગે ને બધું જા.
ઓહો હો, રસી મરી જવું અબોલો જતો હો ને, રસી મરી જઈ અબોલો જતો નહીં. ના ના જા ના જા ના જા જા ફોટ જો જોઈ કેમ નાખીએ.
મારે એના ઉપર હે નકર ઠાઠો ભાગી નાખશે.
ઊભી રે ઊભી રે.
આ તો જન પેલો પેલો શું કહેવાય, તેર પગાડ્યો તેતરો ના હા ને એમને હા હા રહ્યો. હા હા
રમણજી એ બોલતું હતું ને, પણ પાછો તો આવા હતું બરાબરનું.
હા, પહાડે પેલું પાટું મેલ્યું એ તો કેવું એ થઈ ગયું.
કોદા પડ્યો કોદા પડ્યો ઓલા કોદા પડ્યો. હેલો હેલો આપણે
એ તો જો જે આ તારા એ માર્યો હોય ને, જ્યાં તને ડોશીને માર ખાય એ અલગ.
હા બરાબર.
એ રચી થાય ઘરે. હા.
એ વગાડો વગાડો.